હાલો, બોલતી જાય થોડું ઘણું, બે ચમચા.
આપણે હવે દેશી રસોઈ બનાવશું. એમાં પહેલાં આપણે બનાવશું દમાલું. દમાલુમાં 2 પાવડા તેલ મેળ્યું છે. તેલ આવી જાય એટલે આપણે પહેલાં આપણે રાઈ નાખશું ચપટી. ગેસ આપણે સ્લો નથી રાખવાનો, ગેસ આપણે ધીમો રાખવાનો. રાઈ તતડી જાય પછી આપણે જીરું નાખશું ચપટી. પછી આપણે હિંગ નાખશું, ચપટી હિંગ નાખશું. પછી 5-6 લીમડાના પાન નાખશું. પછી આપણે નાખશું ટમેટાની ગ્રેવી.
ભલે લાંબો વીડિયો થાય, નિરાંતે.
ગ્રેવી પકડાઈ જાય પછી આપણે નાખશું આદુ મરચાં ને લસણની પેસ્ટ 1 ચમચી. ગ્રેવી તકડાઈ ગઈ છે. હવે પછી આપણે નાખશું થોડી કાશ્મીરી ચટણી 1 ચમચી. ત્યાર પછી નાખશું અડધી ચમચી હળદર. ત્યાર પછી ધાણા જીરું 1 ચમચી. ત્યાર પછી નમક નાખશું અડધી ચમચી સ્વાદ અનુસાર. પછી આપણે ગ્રેવી હલાવી લઈ.
પછી આપણે નાખશું, આપણે બોલું ક્રશ કર્યું તો એનું પાણી હતું, એ પાણી નાખશું થોડું થોડું. એ ઉકળી જાય પછી આપણે ઢાંકી દેવું. એક અડધી ચમચી. આપણે હલાવી લઈ. આપણા દમાલું બની ગયા. આપણે હવે ગેસ બંધ કરશું. હવે આપણે સ્ટોવ કરશું.